તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કંડક્ટરની જે છે લેખિત પરીક્ષા છે તેની તારીખ છે જાહેર કરી દેવામાં આવી છે. આજ રોજ છે મિત્રો, નોટિફિકેશન જાહેર કરીને છે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા છે આ જાહેરાત કરવામાં આવી છે. કંડક્ટરની પરીક્ષા વિશે મિત્રો, આપણે તેનું જે ઓફિશિયલ નોટિફિકેશન છે તેમાં જોઈએ. અહીં મિત્રો, તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ છે તેમના દ્વારા છે જે કંડક્ટર પરીક્ષાની OMR આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષા લેવા બાબતે મિત્રો છે આ નોટિફિકેશન છે તેમના દ્વારા છે જાહેર કરવામાં આવેલી છે. અને આમાં તેમણે જણાવ્યું છે કે કંડક્ટરની જે છે OMR આધારિત જે લેખિત હેતુલક્ષી જે લેખિત પરીક્ષા છે તે સંભવિત 29/12/2024ના રોજ છે, રવિવારના રોજ છે યોજવામાં આવશે તેવું મિત્રો જણાવવામાં આવ્યું છે. તો અહીં તારીખ આપેલી છે 29/12/2024 ને રવિવારના રોજ છે ત્યાં પરીક્ષા છે લેવામાં આવશે. આ ઉપરાંત છે પરીક્ષા સંબંધિત અન્ય સૂચનાઓ છે અને બિન અનામત એટલે કે જનરલ કેટેગરીના ઉમેદવારો પાસેથી પરીક્ષા ફી સ્વીકારવા માટેની સૂચના હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે, જેથી ઉમેદવારોએ છે સમયાંતરે નિગમની જે વેબસાઇટ છે gsrtc.in, આ વેબસાઇટની છે નિયમિત છે જોતું રહેવાનું કહેલું છે. અને આ 25/11/2024ના રોજની નોટિફિકેશન અમદાવાદથી છે જે જાહેર કરવામાં આવી છે. તો 29/12/2024 કંડક્ટરની જે લેખિત પરીક્ષાની તારીખ છે જાહેર કરવામાં આવેલી છે.